સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના ઉમેદવારોને આંગણવાડીની ભરતીમાં ન્યાય નહીં મળતા આખરે સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી. સ્થાનિક અધિકારીને રજૂઆત કરતા તેમના પ્રત્યુત્તરથી ઉમેદવારોમાં ભારે નારાજગીની લાગણી. સુખપરથી નિકુલ સોનીનો એક વિસ્તૃત અહેવાલ. આંગણવાડી કેન્દ્રોમાં નિમણૂક મામલે ધોરણ 12થી વધુ અભ્યાસ કરેલા ઉમેદવારોને અન્યાય કરવામાં આવી રહ્યો હોવાની રાવ ઉઠવા પામી છે. આ પ્રશ્ને ગાંધીનગર મહિલા અને બાળ વિકાસ વિકાસ અધિકારી સમક્ષ પણ લેખિત રજૂઆત કરવામાં આવી છે. અબડાસા તાલુકાની નાકર રશીલા મુરજી, અંજારની અલ્પા આહિર અને માંડવીની જુણેજા બિલકિસ બાનુએ ગાંધીનગર ખાતે લેખિતમાં રજૂઆત કરી છે. તેમણે રજૂઆતમાં જણાવ્યું હતું કે આંગણવાડી કેન્દ્રમાં ઓનલાઈન અરજી મંગાવવામાં આવી હતી ત્યારે એક વર્ષની બીએડનું ઓપ્શન હોવાથી અરજી કરવામાં આવી હતી. કચ્છ જિલ્લામાં અલગ અલગ તાલુકામાંથી B Ed, M Ed, એમબીબીએડ, B Ed અને અનુસ્નાતક કક્ષાના ઉમેદવારો અરજી કરી હતી, પરંતુ આ તમામ ઉમેદવારોની અરજી રદ કરી ધોરણ 12 પાસ ઉમેદવારોને નિમણૂક આપવામાં આવી છે. જિલ્લા પંચાયતના આઈસીડીએસ કચેરીમાં રૂબરૂ રજૂઆત કરવા ગયા ત્યારે તેમણે કેબીએડ એક વર્ષનો કોર્સ કરેલ ઉમેદવાર માન્ય ન હોવાથી અરજી રદ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. શિક્ષિત મહિલાઓમાં આ જવાબથી ભારે નારાજગી જોવા મળી છે અને ખાસ કરીને સ્થાનિક અધિકારી દ્વારા પણ સંતોષકારક પ્રત્યુત્તર નહીં મળતા આક્રોશ વ્યક્ત થયો છે.
નાકર રસીલા છે. મેં નરેડી એક આંગણવાડીમાં મારી ઉમેદવારી નોંધાવી હતી, પણ મારું બીએડ એક વર્ષનું છે, 2 વર્ષનું નથી. એના લીધે એ લોકો રદ કરે છે મારી ઉમેદવારીને.
હા, તો આપ સાહેબ પાસે રજૂઆત કરી કે
હા, સાહેબ પાસે રજૂઆત કરી કે તમે લેખિતમાં આપો અમને કે તમારું એક વર્ષનું બીએડ છે એ અનવેલિડ છે. તો સાહેબ ના પાડી કે 10 તારીખ પછી અમે તમને લખી આપીએ. ત્યાં સુધી તો બધી પ્રક્રિયા પણ પૂરી થઈ જાય, પછી શું મતલબ એનો લખી આપે એનો? અને બીજા જિલ્લામાં પણ બીએડ એક વર્ષવાળાને લીધેલું જ છે, એવું નથી કે એ નથી લીધું. કચ્છમાં જ નથી લીધું બીએડ એક વર્ષવાળાને.
આપ જેવાને લેવામાં આવે એના માટે સરકારને શું અપેક્ષા રાખશો, શું કહેશો?
સરકારને એમ કહીએ છીએ કે બીએડ એક વર્ષવાળાને તમે બીજી બધી સ્કૂલમાં ગમે ત્યાં લ્યો જ છો, તો પછી આંગણવાડીમાં કેમ નથી લેતા? અને તમે ફોર્મમાં પણ કેમ એવો ઓપ્શન આપો છો કે તમે બીએડવાળા ફોર્મ ભરો? યરલી સિસ્ટમ પણ છે એમાં, એક યર છે કે 2 યર છે, એવી રીતે પણ એમાં આવે જ છે ઓપ્શન. એટલે જ અમે ફોર્મ ભર્યો ને બીએડવાળાએ.
તમે ક્યારે કમ્પ્લીટ કર્યું બીએડનું?
તમે બીએ ક્યારે કમ્પ્લીટ કર્યો છે?
2012માં.
ત્યારે બે એક જ વર્ષનો હતો?
હા, ત્યારે એક વર્ષ જ હતો. 2015 પછી 2 વર્ષ આવ્યા છે.
બિલકિસ છે. હું માંડવીથી અત્રે અહીંયા આવી છું. આંગણવાડીની અંદર અમે ફોર્મ ભરેલું હતું. મારું બીએડ એક વર્ષનું કહી અને મારી અરજી નકારવામાં આવેલી છે. હવે મારા જેવા અન્ય ઘણા બધા ઉમેદવારો હશે કે જે લોકોએ આની અંદર ફોર્મ ભરેલું હશે. આંગણવાડીની અંદર 12મું પાસ એવી ક્વોલિફિકેશન હતી. અમારી વધારાની ક્વોલિફિકેશન એની અંદર અમે એડ કરી હતી. બીએડ અને એમએડ બંને મેં ડિગ્રીઓ એની અંદર બતાવેલી, પરંતુ એ લોકોએ એવી રીતે અરજી નકારી નાખી કે તમારું એક વર્ષનું બીએડ જે છે એ માન્ય નથી. તો 2015 સુધી બીએડ એક જ વર્ષનું હતું, 2015 પછી જ બીએડ 2 વર્ષનું થયેલું છે. હવે એનામાં અમારો શું વાંક? ખરેખર તો અમે એ હોદ્દા માટે લાયક છીએ જ. હવે અમારી એવી માંગણી હતી, અમે અહીંયા કને આવ્યા, વાંધા અરજીની અંદર પણ અમે એ રજૂઆત કરી હતી કે અમારી કને ચાર ચાર ડિગ્રીઓ હોવા છતાંય અમારા ફોર્મ કેમ રિજેક્ટ કરી નાખવામાં આવેલા? તો એમણે એમ જ કીધું કે તમારું એક જ વર્ષનું બીએડ છે એ જે માન્ય નથી. ખરેખર આ એક જાતનું અમારા સાથે અન્યાય છે. અમે એમની રજૂઆત આ જગ્યાએ કરી, અમારા સાથે જે બીજી બહેનો છે એમણે પણ રજૂઆત કરી, પણ ક્યાંય સાંભળવામાં આવેલું નહીં. છેવટે અમે લેખિતની અંદર રજૂઆત કરેલી છે ગાંધીનગર સુધી મોકલવા માટે કે અમારા આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવે, કારણ કે 12મું પાસવાળો જો ઉમેદવાર એને ઓછા ટકા હોવા છતાં એ જગ્યાએ લાગી જાય અને અમારા જેવો લાયક ઉમેદવાર પણ જો આ જગ્યા માટે ગેરલાયક ઠરાય તો એ કઈ જગ્યાએ અમારા સાથે ન્યાય થયું?
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે મારા જેવા બીજા કોઈ પણ ઉમેદવાર સાથે અન્યાય ન થાય, કારણ કે બીએડ અમારું વેલિડ જ છે, કારણ કે અમે જે જગ્યાએ નોકરી કરવા માટે અરજી કરીએ છીએ તો એક વર્ષના બીએડવાળા ટેટ ટાટની અંદર ક્વોલિફાઈડ છે, તો શું આંગણવાડી માટે અનક્વોલિફાઈડ કહેવાય?
બીએડ અમારું વેલિડ
જો તમે સરકારી નોકરી માટે તે જગ્યાએ એ લોકો ક્વોલિફાઈડ ગણાય છે તો આ જગ્યાએ શું કામ નહીં? અને જ્યારે અમે ફોર્મ ભર્યું હતું તેની અંદર પણ એક વર્ષના બીએડની અંદર ઉલ્લેખ હતું. જો તે સમયે જે લોકોને એવું હોય તો તે જગ્યાએ એમને એ માર્કિંગ જ બતાડવું ન જોઈએ ને ઓપ્શન જ ન હોવો જોઈએ. તમે એક વર્ષના બીએડ વેલિડ નથી તો અમે બીકોમનું કે બીએ જે લોકો જે ડિગ્રી લાગુ પડતી હશે એ બતાડ્યું હોત, પણ આ લોકોએ ત્યાં કને એક્સેપ્ટ કરેલું છે.
તમે કઈ સાલમાં ફોર્મ ભરેલું હતું?
બીજા જિલ્લામાં લીધા છે ને જિલ્લામાં શું કામ?
બીજા જિલ્લામાં લીધેલા છે.
તમે ક્યારે ફોર્મ ભર્યું તમે?
હમણાં જ ફોર્મ ભર્યું છે. આ વર્ષની આંગણવાડીની ભરતી જે હતી 1188 કચ્છની અંદર જે ભરતીઓ હતી તે તાલુકાની અંદર મેં માંડવી તાલુકાની સિલેક્ટ કરી મારા વોર્ડની અંદર.